સુરતના ઉધના રેલવે સ્ટેશન કાલુ રેલવે ઉર્ફે કાલુ સંદાનશિવના સાગરીતને વિદેશી દારૂના જથ્થા સાથે ઝડપી પાડતી સ્ટેટ મોનિટરિંગ સેલ. સુરતના ઉધના રેલવે અને સુરત રેલવે પોલીસની પોલ ખોલી નાખી પ્રોહિબિશનનો જથ્થો પકડી પાડતી સ્ટેટ મોનિટરિંગ સેલ. સુરતના ઉધના રેલવે સ્ટેશન પર ફરી એકવાર સ્થાનિક રેલવે પોલીસની પોલ ખોલી પ્રોહિબિશન પર રેડ કરતી સ્ટેટ મોનિટરિંગ સેલ. સુરત રેલવેના આંખ નીચે ચાલતો વિદેશી દારૂના વેપલા પર એસએમસીની મસમોટી કાર્યવાહી. સુરતના ઉધના રેલવે યાર્ડ અને સ્ટેશન નજીક એસએમસી દ્વારા સફળ કામગીરી કરી લાખો રૂપિયાનો વિદેશી દારૂ ઝડપી પાડવામાં સફળતા પ્રાપ્ત કરી છે. સુરત રેલવેની જાબાઝ એલસીબી અને જીઆરપી સામે અનેક સવાલો ઊભા થતા આ સમયે સુરતના જીઆરપીના જાબાઝ પોલીસ ઇન્સ્પેક્ટરની બદલી પાકી છે તેવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. એસએમસી દ્વારા ઉધના રેલવેની હદમાં લાખોના મુદ્દામાલ સાથે કાલુ રેલવેનો સાગરીતને ઝડપી પાડવામાં સફળતા મળી છે, જેમાં કાલુ રેલવે ઉર્ફે કાલુ સંદાન શિવ દ્વારા પ્રોહિબિશનનો કાળો કારોબાર જીઆરપી પોલીસ અને એલસીબી પોલીસના રાજમાં પૂરજોશમાં ચલાવી રહ્યો છે તેવું બહાર આવ્યું છે.
આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.